આજની મારી recipe તમને ગમી હોય તો મારી રેસીપીને એક લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું પૌવાની કટલેસ. એમાં સૌ પ્રથમ આપણે એને બે પાણીએ ધોઈ લેશું. પછી આપણે એને દસ મિનિટ રહેવા દેશું. અહીંયા મેં ચાર બટેટા બાફેલા લીધા છે, એને આપણે આવી રીતે મેશ કરીશું. આપણા બટેટા એકદમ સરસ મેશ થઈ ગયા છે. એમાં આપણે ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું, ડુંગળી મોટી એક લીધી છે, ગાજર અડધું ખમણી લીધેલું છે, કેપ્સિકમ અડધું, લીલું મરચું, ધાણાભાજી, આદું. લીલું મરચું લીધું છે એટલે આપણે લાલ મરચું સ્વાદ પ્રમાણે નાખીશું. લાલ મરચું, હળદર, ગરમ મસાલો, આમચૂર પાવડર અને બાઇન્ડિંગ માટે આપણે ચોખાનો લોટ ત્રણ ચમચી ઉમેરીશું. એને હવે આપણે મિક્સ કરીશું. આ ખાવામાં કટલેસ બહુ જ સ્વાદિષ્ટ લાગે છે, નાના મોટા સૌને ભાવે છે.
આપણે બધું સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે કટલેસનો શેપ આપીશું. એવી રીતે બધી આપણે વારી લેશું. પૌવા અંદર નાખી અને આપણી કટલેસ તૈયાર કરી લીધી છે આપણે. હવે આપણે ત્રણ ચમચી કોર્ન ફ્લોર લીધો છે. હવે એમાં નાખીશું આપણે પાણી, એને આપણે સ્લરી બનાવીશું. અને અહીંયા મેં તોસપટ્ટીનો ભૂકો લીધો છે. આપણે આ સ્લરી બનાવી છે એમાં ડીપ કરતા જઈશું અને આમાં ઉમેરતા જઈશું. બધી ટીકી આપણે આવી રીતે કરી લેશું. અહીંયા બધી કટલેસ આપણે સરસ તૈયાર કરી લીધી છે. હવે આપણે તેલની પ્રોસેસ કરીશું. તેલ ગરમ કરવા મેં મૂકેલું છે. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેલને તમારે ધીમું નથી રાખવાનું અને ફાસ્ટ નથી રાખવાનું, મીડિયમ તાપમાં બનાવવાના છે. ધીમું રાખશું તો તેલ ચડી જશે અને ફાસ્ટ રાખશું તો વચ્ચે કાચા રહેશે. આજની મારી recipe તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનના બટનને જરૂરથી દબાવજો. મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. આપણે બધી આવી રીતે પલટાવી લેશું. આપણી કટલેસ સરસ એકદમ ક્રિસ્પી તરાઈ ગઈ છે. હવે આપણે એને બહાર કાઢીશું. એવી જ રીતે આપણે બીજી તરીશું. આપણે બીજી પણ ઉમેરીશું. હવે આપણે એને પલટાવીશું.
આ કટલેસ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે, તમે પણ જરૂરથી ટ્રાય કરજો. આપણી કટલેસ તરાઈ ગઈ છે, હવે એને બહાર કાઢીશું. આપણે હવે સર્વ કરીશું. આપણી કટલેસ એકદમ ક્રિસ્પી બની છે. આજની recipe મારી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવી recipe સાથે. આવજો, જય શ્રી કૃષ્ણ.